પાંચ વર્ષથી સૌથી સારું પરિણામ આવ્યું છે ને તેમાં પણ દીકરીઓએ બાજી મારી છે ત્યારે સૌથી પહેલા દીકરીઓ સાથે જઈશું અને વાત કરીશું બેટા તું જણાવ ત્યારે તારા કેટલા ટકા આવ્યા છે અને આગળ કઈ ફિલ્ડમાં તું આગળ વધવા માંગે મારે એટી નાઇન પોઈન્ટ થર્ટી થ્રી પર્સન્ટેજ આવ્યા છે અને નાઇન્ટી ફાઈવ પોઈન્ટ એટી ટુ પર્સન્ટ આવી લાવ્યા છે અને મારે કોમર્સ લેવું છે સીએની તૈયારી માટે તારા કેટલા આવ્યા અને તારે આગળ કઈ ફિલ્ડમાં જવું મેરે એટી સેવન પરસેન્ટેજ આવે ઓર નાઇન્ટી ફોર પરસેન્ટ ટાઈલ આવે ઓર મેં કો આગે કોમર્સ લેના સીએ કીપેરેશન કરની એ બધી દીકરીઓ સીએની પ્રિપેરેશન કરવા માગી રહી છે બેટા તુ જણાવ કેટલા પર્સન્ટેજ આવ્યા ફિલ્ડમાં મારે એટી સિક્સ પર્સન્ટેજ આવ્યા છે નાઇન્ટી ટુ પોઈન્ટ ટુ પરસેન્ટ આઇલ આવ્યા છે મારે સાયન્સ એ ગ્રુપ લેવાનું છે અને એવિએશનમાં જવું છે મારે બેટા મારા એટી સિક્સ પર્સેન્ટેજ આવ્યા છે અને નાઇન્ટી ટુ પર્સન્ટ ટાઈલ અને મારે સાયન્સમાં એ ગ્રુપ લાઈને સાયબર સિક્યોરિટીમાં આગળ વધશે બધી તો દીકરીઓને આગળ વધવું છે ત્યારે હવે દીકરાઓ સાથે જઈએ વાત કરીએ બેટા તું જણાવ કેટલા તારા ટકાવ્યા છે અને કઈ ફિલ્ડમાં આગળ વધવું મારે નાઇન્ટી સિક્સ પર્સન્ટેજ આવ્યા છે નાઇન્ટી નાઇન પોઈન્ટ સેવન્ટી ટુ પર્સન્ટાઇલ અને મારા સાયન્સમાં એન્જિનિયરિંગમાં આગળ છું તમારા દરમિયાન કેવી રીતે મહેનત રહી પરિવારજનોનો કેવો સપોર્ટ રહ્યો અને કઈ રીતે તું હવે આગળ વધીશ સારી મહેનત કરી હતી અને સપોર્ટ બી સારો હતો પેરેન્ટ્સનો અને ટ્યુશનનો બેટા તું જણાવો વર્ષ દરમિયાન કેવી રીતની મહેનત રહી અને આખરે કઈ રીતનું પરિણામ આવ્યું વર્ષ દરમિયાનની મહેનત બહુ સારી રહી કે લેક્ચરો પણ ડેલી ડેલી થતા અને એક્ઝામ પણ રાખતા જેમ જેમ એક્ઝામ પાસે આવે તેમ એક્ઝામ પણ ડેલી રાખતા અને બહુ સપોર્ટ મળ્યો ઘરથી અને ટ્યુશનથી બંનેથી બેટા તું જણાવો પરિવારનો કેવો સપોર્ટ રહ્યો શિક્ષકોનો કેવો સપોર્ટ રહ્યો અને આખરે કઈ રીતનું પરિણામ આવ્યું બધો સપોર્ટ તો સારો હતો અને નાઇન્ટી સેવન પર્સન્ટ ને નાઇન્ટી વન પર્સન્ટ રહ્યા હવે દીકરાઓ છે કે અલગ અલગ ફિલ્ડમાં તેઓ જઈ રહ્યા છે ત્યારે હવે પરિવારજનો સાથે જઈશું અને વાત કરીશું આપ જણાવો બેન આપના દીકરાને કેટલા ટકા આવ્યા છે અને કેવી રીતની એને વર્ષ દરમિયાન મહેનત હતી તમે કેવો સપોર્ટ કર્યો એને મારા અનિરુદ્ધ નાઇન્ટી વન પર્સન્ટેજ આવ્યા છે અને નાઇન્ટી સેવન પર્સન્ટાઇલ આવ્યા છે અને ખૂબ મહેનત કરી હતી અને એના ટ્યુશન ટીચરનો બી ખૂબ સારો સપોર્ટ મળ્યો છે અને તમે જણાવો તમારા દીકરાને અથવા દીકરીને કેટલા પર્સન્ટેજ આવ્યા છે અને આગળ તેને કઈ ફિલ્ડમાં મોકલવા માંગો મારી દીકરીને એટી નાઇન પોઈન્ટ થર્ટી થ્રી પર્સન્ટેજ આવે છે અને નાઇન્ટી ફાઇવ પોઈન્ટ એટી ટુ પર્સન્ટે જ આવેલા છે મેન તો શું છે કે હાર્દિક સર એટલી તૈયારી કરાવે છે ટ્યુશનમાં કે એમને ઘરે તૈયારી નથી કરતા ને તો પણ એમના સારા રિઝલ્ટ આવે છે ખરેખર એપ્રિસિએટ કરું છું હાર્દિક સરને તો વિદ્યાર્થીઓ અને તેમના પરિવારજનો તમામ લોકો તેમણે ખૂબ સારો સપોર્ટ કરી રહ્યા છે જો કે દસમાનું પરિણામ આવી ચૂક્યું છે હવે એ ગ્રુપ બી ગ્રુપ અને સીએની તૈયારી વિદ્યાર્થીઓ હવે કરવા જઈ રહ્યા છે કેમેરામેન ચંદ્રકાંત વોરોની સાથે બિરન જાદવ અમદાવાદ તો ગુજરાત બોર્ડની પરીક્ષાનું કુલ આજે બ્યાસી પોઈન્ટ છપ્પન ટકાનું પરિણામ આવ્યું છે અને વિદ્યાર્થીઓની જે વર્ષભરની મહેનત હતી એમના માતા પિતાની તેમની મહેનત અને તેમની પાછળ શિક્ષકોની મહેનત પણ આખરે રંગ લાવી છે આ પરિણામ વિદ્યાર્થીઓ માટે ટર્નિંગ પોઈન્ટ હોય છે કારણ કે ધોરણ દસનું પરિણામ આવ્યું છે અહીંથી જ કારકિર્દી નક્કી થતી હોય છે કે એમને કયા ફિલ્ડમાં જવું છે આગળ લઈને કોમર્સ જેવું લેવું છે કે પછી આર્ટસ લેવું છે